હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છે? મજામાં? ધોરણ બાર કમ્પ્યુટર અધ્યયન જે વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસની અંદર જે ગુજરાત સરકારે જે નવી અપડેટ્સ આપેલી છે કમ્પ્યુટર સબ્જેક્ટ માટે, તેના વિશે આપણે ચર્ચા કરવાના છે આ પ્રસ્તુત વિડીયોની અંદર. તો પહેલાં પહેલું તો ઘટાડેલો અભ્યાસક્રમની માહિતી જોઈશું કે કેટલા પ્રકરણ આ વર્ષના અભ્યાસક્રમની અંદર છે. ત્યાર પછી પ્રકરણ દીઠ એનો ગુણભાર કેટલો છે થિયરી અને પ્રેક્ટિકલનો. ત્યાર પછી આપણે જોઈશું કે પ્રશ્નપત્ર પરિરૂપ કે જે બ્લુ પ્રિન્ટ, અને ત્યાર પછી જે સેમ્પલ પ્રશ્નપત્ર આપેલું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો આ વર્ષે તો અભ્યાસક્રમ ઓછો છે એટલે તમે સૌથી વધુ માર્ક લાવી શકશો. તો આપણે શરૂ કરીએ આ વીડિયો, જેની અંદર સંપૂર્ણ માહિતી આ બધી એક જ વિડીયોની અંદર આપેલી છે. તો સંપૂર્ણ માહિતી એક જ વિડીયોની અંદર આપેલી છે અને આ વર્ષે તો અભ્યાસક્રમ ઓછો છે અને તમે માર્ક્સ વધારેમાં વધારે ગેઇન કરી શકશો. તો અહીંયા આગળ આપણે ઘટાડેલ અભ્યાસક્રમની માહિતી જોઈએ તો તેની અંદર પ્રકરણ નંબર એક જે આપેલું છે કમ્પોઝરનો ઉપયોગ કરી એચટીએમએલ ફોર્મની રચના કરવાની. ત્યાર પછી ચેપ્ટર નંબર ટુ કે cascading style sheets JavaScript, chapter number three કમ્પોઝરનો ઉપયોગ કરી સરળ વેબસાઇટની રચના છે. ત્યાર પછી ચેપ્ટર ફોર અને ફાઈવ ઈ કોમર્સ અને એમ કોમર્સનો પરિચય આપેલો છે. ચેપ્ટર નંબર સિક્સની અંદર આપેલું છે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ જે કન્સેપ્ટ આપેલો છે, ઓબ્જેક્ટ આધારિત ખ્યાલો છે. ચેપ્ટર નંબર સાત જાવાનો પ્રોગ્રામ, જાવાના મૂળભૂત બાબતો આપેલી છે. આઠ નંબરનું ચેપ્ટર છે જાવામાં ક્લાસ અને ઓબ્જેક્ટ્સ છે. ચેપ્ટર નંબર નાઇન એરે અને સ્ટ્રિંગનો ઉપયોગ છે. આ રીતે નવ ચેપ્ટર આપેલા છે અને તેરમું ચેપ્ટર આપેલું છે કે જેની અંદર અન્ય ઉપયોગી નિઃશુલ્ક ટૂલ્સ અને સેવાઓ આપેલી છે, કે જેની અંદર પણ ત્રણ જે મુદ્દા જે છે એ સંપૂર્ણ રીતે રદ કરેલા છે, જે અહીંયા આપેલા છે તમને અહીંયા આગળ આર સોફ્ટવેર કે જે પેજ નંબર બસો ટુ સિક્સટી સેવનની અંદર આપેલું છે. ત્યાર પછી આરમાં આલેખ દોરવા માટે જે એ ટોપિક આપ્યો છે એ પણ રદ કરેલો છે કે જે two sixty nine page number પર આપેલો છે, અને રેશનલ પ્લાન જે page number two hundred and seventy one ઉપર આપેલો છે. આ તેર નંબરના પ્રકરણની અંદરથી આ ત્રણ મુદ્દા પણ રદ કરેલા છે. એટલે અભ્યાસક્રમ ઘણો ઘટી ગયેલો છે. એટલે આ વર્ષે તમે મેક્સિમમ માર્ક્સ આ સબ્જેક્ટ્સની અંદર લાવી શકશો. હવે પ્રકરણ દીઠ ગુણભારની ફાળવણીની વાત કરીએ તો આપણે પ્રકરણ નંબર એક છે, જેના સૈદ્ધાંતિક ગુણભાર એટલે કે એમસીક્યુ જે છે, દસ એમસીક્યુ પૂછાશે આ ચેપ્ટરમાંથી અને સાત માર્કનું પ્રેક્ટિકલ હશે. ત્યાર પછી ચેપ્ટર નંબર ટુ જે છે, કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ્સ અને જાવાસ્ક્રિપ્ટ, બાર માર્કનું ચેપ્ટર છે, બાર માર્ક્સના એમસીક્યુઝ આવશે અને પ્રાયોગિક ગુણભાર છે એનો આઠ માર્ક્સ. ત્યાર પછી કમ્પોઝરનો ઉપયોગ કરીને સરળ વેબસાઇટની રચના જોઈએ તો એ દસ માર્કની છે અને એનો પ્રાયોગિક ગુણભાર પણ દસ માર્ક છે. ઈ કોમર્સનો પરિચય, એમ કોમર્સ ઈ કોમર્સનો પરિચય દસ માર્ક્સ એમસીક્યુ પૂછાશે. ત્યાર પછી એમ કોમર્સનો પરિચય છે જે બાર માર્ક્સનો છે, બાર માર્ક્સના એમસીક્યુઝ આવશે. ઓબ્જેક્ટ આધારિત ખ્યાલો જે છે ચેપ્ટર નંબર સિક્સ દસ માર્ક્સનું છે. ચેપ્ટર નંબર સાત જે જાવાની મૂળભૂત બાબતો દસ માર્ક્સ એમસીક્યુ અને એનો પ્રેક્ટિકલ હશે દસ માર્ક્સનું. ત્યાર પછી ચેપ્ટર નંબર આઠ જે છે કે જાવામાં ક્લાસ અને ઓબ્જેક્ટ્સ, જે દસ માર્કના એમસીક્યુ પૂછાશે અને ચેપ્ટર નંબર નાઇન કે એરે અને સ્ટ્રિંગનો ઉપયોગ એ દસ માર્ક્સના એમસીક્યુ. આ બંને ચેપ્ટર આઠ અને નવમાંથી પંદર માર્કના પ્રેક્ટિકલ પૂછાશે, એક એનો પ્રોગ્રામ પૂછાશે. ઓકે, અને ચેપ્ટર નંબર થર્ટીન જે છે, જે થિયરી, અન્ય ઉપયોગી નિઃશુલ્ક ટૂલ્સ અને સેવાઓ જે છે એ છ માર્ક્સના એમસીક્યુ પૂછાશે. એવી રીતે સૈદ્ધાંતિક ગુણભાર સો માર્ક્સ છે અને પ્રાયોગિક ગુણભાર પચાસ માર્ક્સ છે. હવે અહીંયા આગળ જે નમૂનાનું પ્રશ્નપત્રની બ્લુ પ્રિન્ટ આપેલી છે કે જેની અંદર જ્ઞાન, સમજ, ઉપયોજન અને કૌશલ્ય આધારિત પ્રશ્નો પૂછવાના હોય છે અને એ પ્રમાણે અહીંયા આગળ એનો ગુણભાર આપેલો છે. ખાસ અગત્યનું એ છે કે તમારે વિજ્ઞાન, સામાન્ય અથવા તો આર્ટ્સના વિદ્યાર્થીઓએ જે કમ્પ્યુટર અધ્યયનનું એમસીક્યુનું પેપર જે છે એનો જે કોડ છે થ્રી થ્રી વન છે અને સમય જે છે એ બે કલાકનો છે, એટલે ખાસ એ ધ્યાન રાખજો. બાકીના બધાના પેપર, બાકી બધા પેપર્સ જે છે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ હોય, બાયોલોજી હોય કે સંસ્કૃત હોય એ અથવા તો ઇંગ્લિશ હોય, એ બધા સબ્જેક્ટ્સમાં ત્રણ ત્રણ કલાકના પેપર હોય છે, જ્યારે કમ્પ્યુટરનું પેપર ફક્ત બે કલાકનું જ હશે. હવે અહીં કઠિનતાના મૂલ્ય પરનો ગુણભાર અને પ્રશ્નનું સ્વરૂપ અને અંદાજિત સમયાંક આપેલો છે કે કઠિનતાનું સ્તર, કે પ્રશ્ન કેવી રીતે પૂછાશે અને કેવા કઠિનતા સ્તરના પૂછાશે એ ખાસ અગત્યનું છે. તમારે અહીંયા જોવાનું છે કે સરળ ટાઈપના જે ક્વેશ્ચન છે એ પચાસ માર્કના પૂછાશે, એટલે કે ફિફ્ટી માર્ક્સના એમસીક્યુ તેવા હશે કે જે એકદમ ઇઝી હશે. અને ત્યાર પછી મધ્યમ એવરેજ ટાઈપના questions thirty five percentage, means કે એટી ફાઈવ પર્સન્ટેજ ક્વેશ્ચન્સ એવા છે, પંચ્યાસી માર્ક્સના પ્રશ્ન તો એવા છે કે જે ઇઝી અને એવરેજ ટાઈપના છે, એટલે તમે મિનિમમ એ ટુ ગ્રેડ તો આ સબ્જેક્ટ્સની અંદર લાવી શકો. અને કઠિન જે પ્રશ્નો છે એ પંદર પંદર પ્રશ્નો પૂછાય છે. હવે પ્રશ્નપત્રનું સ્વરૂપ જોઈએ અને હેતુલક્ષી પ્રશ્નો છે. પ્રશ્નોની સંખ્યા સો હશે, ફાળવેલ ગુણ પણ સો હશે અને અંદાજિત સમય મેં તમને કહ્યું એ પ્રમાણે બે કલાકનો છે, ફક્ત અને ફક્ત બે કલાક જ રહેશે, એટલે કે એકસો વીસ મિનિટની અંદર તમારે એમસી સો એમસીક્યુઝ સોલ્વ કરવાના રહેશે. હવે અહીંયા આગળ નમૂનાનું પ્રશ્નપત્ર જે આપેલું છે, ઘટાડેલ અભ્યાસક્રમ મુજબ અહીંયા આગળ નમૂનાનું પ્રશ્નપત્ર આપેલું છે અને આનું ડિટેલમાં આપણે એનાલિસિસ કરીશું. દરેક પ્રશ્ન અને દરેક ચેપ્ટરની અંદર જે પ્રશ્નો આપેલા છે એનું આપણે વિગતવાર એનાલિસિસ કરીશું અને આ પ્રશ્નપત્ર આપણે સોલ્વ કરીશું આપણે બીજા વિડીયોની અંદર, અને સોલ્વ પેપરની પીડીએફ પણ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. Okay students, thank you very much.